હવામાન વિભાગની આગાહી વચ્ચે ભરૂચમાં આજે વરસાદી માહોલ જામ્યો. અહીંયા મેઘરાજાની બેટિંગ જોવા મળી. ભરૂચ જિલ્લામાં વાતાવરણમાં પલટા બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. સેવાશ્રમ રોડ, ગાંધી બજાર, ફાંટા તળાવમાં પણ પાણી ભરાયા. તળાવ, દાંડિયા બજાર સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા દિનેશ મકવાણા, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિનેશ, ભરૂચમાં વરસાદને લઈ આજે શું સ્થિતિ? સવારથી લઈ અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો?
ચોક્કસ વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રિએથી જ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને સવારના સમયે વિરામ બાદ બપોર એટલે કે સંધ્યાકાળના સમયે ફરી એકવાર વાતાવરણમાં પલટો આવતા ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદના કારણે ભરૂચના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ખાસ વાત કરવામાં આવે તો લાંબા વિરામ બાદ વરસાદ વરસવાના કારણે ભરૂચ શહેરમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે, પણ ક્યાંક ને ક્યાંક આસો નવરાત્રીની તૈયારીમાં પણ ક્યાંક વિઘ્ન હોય તેવું લાગી રહ્યું છે. હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર ગરબાનું આયોજન થનાર છે, જેને લઈને જે ગરબા આયોજકો છે તે પણ ચિંતામાં મુકાઈ ગયા છે. જી.
બિલકુલ, આભાર દિનેશ તમામ જાણકારી આપવા બદલ.